એક મિક્સરનું જાર લઈશું, મસાલાનો ડબ્બો અને સામગ્રી બધી તૈયાર કરી લઈશું. આપણે એક વાટકી ચણાનો લોટ લેશું મિક્સર જારમાં, એમાં એક વાટકી છાશ નાખીશું, ચપટી હળદર નાખીશું કે જેથી એનો કલર સારો દેખાય. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ત્યારબાદ ચપટી એક હળદર નાખી હિંગ નાખીશું. ત્રણ લવિંગિયા મરચાં મેં લીધા છે એ નાખીશું. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે તીખી ખાતા હોય તો તમે નાખી શકો છો. હું પરફેક્ટ મેઝરમેન્ટ બતાવી રહી છું. અને છાશ થોડી ખાટી હશે તો વધારે સારું રહેશે. ખાંડવીને બેલેન્સ કરવા માટે તમે અંદર ખાંડના દાણા પણ ઉમેરી ઉમેરી શકો છો, જો તમારા ઘરના ખાઈ ખાતા હોય તો. મેં અહીંયા ખાંડના દાણા ઉમેર્યા નથી. અને મિક્સરમાં બરાબર વાટી લઈશું, એક સ્મૂથ બેટર થવા દઈશું. સ્મૂથ બેટર થઈ જાય એટલે એક વખત ચેક કરી લઈશું કે અંદર ગાંઠ એવું કંઈ નથી રહી ગયું. સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. સ્મૂથ પેસ્ટ થઈ ગયા બાદ એમાં એક તપેલી લઈ એમાં ગાળણી રાખી અને પેસ્ટને ચાળી લેવાની છે, જેથી અંદર કંઈક લોટના ગઠ્ઠા રહી ગયા હોય કે હલાવાયું ના હોય બરાબર, તો એ સ્થિર થઈ જાય. વાટકી એક બીજી છાશ લઈશું, એમાં બાઉલમાં નાખીને એમાં જે રહેલું ઘટ મિશ્રણ બધું પાછું લઈ લઈશું. ત્યારબાદ એને બરાબર હલાવીને ચેક કરી લેવું. મેં અંદર લીલા મરચાં બીજા એડ કરેલા છે. ત્રીજી વાટકી પણ છાશ ઉમેરી દઈશું અને બરાબર હલાવશું.
બરાબર મિક્સ થઈ ગયા બાદ એક કુકર લેશું, કુકરમાં સ્ટેન્ડ મૂકીશું અને સ્ટેન્ડ ડૂબે એટલું પાણી નાખીશું અંદર. ત્યારબાદ બેટરવાળી તપેલી મૂકી દઈશું અંદર અને એના ઉપર ડીશ ઢાંકી દઈશું. ડીશ એવી ઢાંકવી કે કુકરની સીટી પડે અને પાણી એનું અંદર ન જાય તેની ખાસ કાળજી લેવી. આપણે છ સીટી મારવાની છે. એટલે કુકરને ફીટ બંધ કરી અને મૂકશું આપણે મીડિયમ ટુ લો. છ વિસલ પડે, છ થી સાત વિસલ પડે ત્યાં સુધી આપણે એને વિસલ પડવા દઈશું. ત્યારબાદ છ વિસલ પડવા દઈશું. છ વિસલ થઈ ગયા બાદ કુકરના ગેસને બંધ કરી દઈશું અને કુકરની હવા, સીટીમાંથી બધી હવા કાઢી લઈશું. બધી હવા કાઢી લઈ અને કુકર ખોલશું. હવા કાઢ્યા વગર કુકર ખોલવું નહીં. કુકર ખોલશો તો ફાટશે કુકર. હવા બધી નીકળી ગઈ છે એટલે કુકર ઇઝીલી ખુલી ગયું છે. ઉપરની ડીશ હટાવી લઈશું. ત્યારબાદ અંદર મૂકેલી તપેલી પણ બહાર કાઢી લઈશું. એક વિસ્કર લઈશું. ગરમ હોવાથી તપેલીને સાણસી વડે પકડશું અને વિસ્કરની મદદથી આપણે હલાવીશું. બેટરને ત્યાં સુધી હલાવવું કે જે બરાબર મિક્સ થઈ જાય. જો પતલું બેટર રહે અને એવું લાગે તો બે સીટી કે એક સીટી વધારે પાડવી કુકરમાં. બેટરને બરાબર હલાવશું કે જેથી અંદર લમ્સ ના રહે.
બેટર આટલું થીક હોવું જોઈએ. ત્યારબાદ એક ડીશ લઈશું, એના ઉપર તેલ ચોપડવાનું નથી. એમને એમ જ આપણે સ્કેપ સ્ક્રેપરથી થોડું પેસ્ટ નાખી અને એને પાથરવાનું રહેશે. બહુ જાડું પણ નહીં અને બહુ ઢીલું પણ નહીં, આછું પણ નહીં, એવું પાથરવાનું રહેશે. પાથર્યા બાદ સ્ક્રેપરથી એને લીસું કરવાનું રહેશે. આ રીતે બધી જ થાળીમાં પાથરી લેવાનું રહેશે. મેં ટોટલ અહીંયા એક વાટકી બેસનમાંથી છ થાળી ઉપર પાથર્યું છે. તમે તમારી તમને કેવી થીક જોઈએ, કેવી પતલી જોઈએ, એના ઉપર તમે કરી શકો છો. આ રીતે બધી થાળી ઉપર નાખતું જવાનું બેટર અને સ્ક્રેપરની મદદથી કરતું જવાનું. સ્ક્રેપરની મદદથી કરશો તો તમને ઇઝી રહેશે, અથવા તમે વાટકીનો પણ ઉપયોગ કરી શકો છો. વાટકીની અંદર પાછું તેલ લગાવવાનું રહેશે. એમને એમ વાટકીનો ઉપયોગ કરવા જશો તો બધું વાટકીમાં જ ચોંટી જશે. આ રીતે બધામાં થઈ ગયા બાદ ચેક કરો કે ચીપકતું નથી ને હાથમાં. પછી આ રીતે બધામાં કાપા પાડી લેવાના રહેશે. કાપા નાના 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 પાડવા કે જેથી બહુ મોટી મોટી ના થાય. ચેક કરી લેવું હાથ લગાવીને કે જેમાં ચીકણું એવું નથી લાગતું ને પ્રોપર થઈ ગઈ છે ને સેટ. ત્યારબાદ જ અંદર કાપા પાડવાના રહેશે. ભીના ભીનામાં તમે કાપા પાડશો તો બધી વસ્તુ બહાર નીકળી આવશે, હાથમાં ચોંટી જશે બેટર.
આ રીતે પાંચથી સાત મિનિટ બહાર રહેવા દેવાનો રહેશે લગાવીને. ત્યારબાદ બધામાં થઈ ગયા બાદ એક કાપા પાડી લેવા. પાથર્યા બાદ એને થોડી વાર ઠંડુ થવાનું થવા દેવાનું રહેશે અને તમે પ્લેટફોર્મ ઉપર પણ પાથરી શકો છો. આવી રીતે ચપ્પુથી ઉખાડતા જવાનું છે અને ગોલ ગોલ રોલ વાળતા જવાનું છે. તમે તમારા હિસાબે નાના મોટા રોલ વાળી શકો છો.